અયોધ્યામાં રામલલ્લાના અભિષેક સમારોહના એક દિવસ પહેલા રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સ્થળની મુલાકાત લેશે જ્યાં ભગવાને તેમની સેના સાથે રામ સેતુનું નિર્માણ કર્યું હતું. પીએમ મોદી અરિચલ મુનાઈ પોઈન્ટની મુલાકાત લેશે. વડાપ્રધાન સવારે સાડા નવ વાગ્યાની આસપાસ ત્યાં પહોંચશે. આ પછી પીએમ મોદી સવારે સવા દસ વાગ્યા કલાકે શ્રી કોઠંડારામ સ્વામી મંદિરમાં પૂજા કરશે. કોઠંડારામ નામનો અર્થ ધનુષ સાથેનો રામ છે. તે ધનુષકોડીમાં આવેલું છે. એવું કહેવાય છે કે અહીં જ રાવણના ભાઈ વિભીષણ ભગવાન રામને પહેલી વાર મળ્યા હતા અને તેમની પાસે શરણ માંગ્યું હતું. કેટલાક દંતકથાઓ એવું પણ કહે છે કે આ તે સ્થાન છે જ્યાં ભગવાન રામે વિભીષણનો રાજ્યાભિષેક કર્યો હતો. અગાઉ પ્રધાનમંત્રીએ તિરુચિરાપલ્લીમાં શ્રી રંગનાથ સ્વામી મંદિર અને દક્ષિણ રાજ્યમાં રામેશ્વરમમાં શ્રી અરુલમિગુ રામનાથ સ્વામી મંદિરની મુલાકાત લીધી હતી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વીડિયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.